આજે તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને તમારા ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલાય નહીં. જેટલી વધારે લાઇક હશે એટલા વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે, બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સત્તાવન રૂપિયા હતો. આગળ વાત કરવામાં આવે ચણાની તો એક હજાર ત્રીસથી અગિયારસો ચાલીસ રૂપિયા, તુવેર અઢારસોથી બે હજાર ત્રેપન, તલ બાવીસોથી ત્રેવીસો પચાસ રૂપિયા, અડદ બારસોથી અઢારસો, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર. ધાણાની વાત કરીએ તો બારસો પચાસથી બે હજાર પચાસ, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો એંસી, ધાણી ચૌદસોથી ઓગણીસો રૂપિયા. જુનાગઢમાં જીરાની વાત કરીએ તો એકતાલીસોથી એકાવનસો. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર એંસીથી અગિયારસો નવ રૂપિયા, લસણ છસોથી ચોવીસો પાંચ, રાયડો આઠસોથી નવસો સડસઠ રૂપિયા, અજમો પચીસોથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા. ધાણા આજે અગિયારસોથી સોળસો વીસ, ધાણી સત્તરસોથી ચોવીસો પાંત્રીસ, જાડી મગફળી એક હજારથી બારસો પાંચ, ઝીણી મગફળી એક હજાર પચાસથી અગિયારસો સાઠ રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો પંચાણું. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો ત્રણ હજાર રૂપિયાથી એકાવનસો પંદર રૂપિયા. આગળ વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો એકવીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકસઠ, તલ બાવીસો પચાસથી પચીસો એકસઠ, ચણા આજે એક હજારથી અગિયારસો અગિયાર. ધાણાની વાત કરીએ તો બારસોથી સત્તરસો છન્નું, ધાણી ચૌદસોથી છવ્વીસો એક, ઝીણી મગફળી નવસોથી બારસો છેતાલીસ, જાડી મગફળી આજે નવસો પચીસથી બારસો એકસઠ. કપાસની વાત કરીએ તો તેરસો એકવીસથી સોળસો છ રૂપિયા. એ જ રીતે જામજોધપુરમાં જીરું આજે બેતાલીસો પચાસ રૂપિયાથી બાવનસો એકાણું રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો પચાસથી છસો છવ્વીસ રૂપિયા, ડુંગળી એક્યાસીથી ત્રણસો છાસઠ, તુવેર એક હજાર એકસઠથી બે હજાર એકાવન, તલ છવ્વીસો પચાસથી અઠ્યાવીસો એકાવન, એરંડો આજે સાતસો એકથી અગિયારસો છપ્પન રૂપિયા, અડદ તેરસો એકાવનથી સત્તરસો અગિયાર, ચણા નવસો એકથી અગિયારસો છપ્પન, વાલ પાંચસો એકાણુંથી તેરસો એકાણું, મેથી સાતસો છોતેરથી તેરસો એકાવન રૂપિયા. લસણની વાત કરીએ ગોંડલમાં તો એક હજાર અગિયારથી પચીસો અગિયાર. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો અગિયારસો એકથી ત્રેવીસો છવ્વીસ, ધાણા આઠસોથી ચૌદસો એકાણું, ધાણી નવસો છવ્વીસથી ચૌદસો એકસઠ, ચોળી છસો છોતેરથી છસો છોતેર રૂપિયા, ઝીણી મગફળી આઠસો એકવીસથી બારસો છેતાલીસ, જાડી મગફળી સાતસો અગિયારથી તેરસો સોળ, કપાસ અગિયારસો એકથી પંદરસો છ્યાસી, નવા ધાણા એક હજારથી બાવીસો એક, નવી ધાણી આજે અગિયારસોથી ઓગણત્રીસો એકાવન. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો ચોત્રીસો એક રૂપિયાથી બાવનસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. જીરા માર્કેટની જો આજે વાત કરીએ તો છેલ્લા બે દિવસથી જીરા માર્કેટમાં કોઈ જ મોટો ઘટાડો જોવા મળેલો નથી અને મોટો વધારો પણ જોવા મળેલો નથી. માર્કેટ સ્થિર જોવા મળેલી છે જીરા બજારમાં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.